અને એવી વાત છે કે લગભગ એના વીઆર મોલના મેલ પર આવ્યો છે.
હા, મેલ પર આવ્યો.
ચાલો સાહેબ, સાહેબ.
વીઆર મોલમાં એક મેલ આવેલો છે કે વીઆર મોલમાં કોઈ બોમ્બ મૂકવામાં આવેલો છે અને મોર્નિંગમાં એ બ્લાસ્ટ થશે એ રીતે ઈમેલ આવેલો છે. પોલીસની ટીમ, એસઓજી અને ક્રાઇમ તમામ પોલીસની ટીમ બીડીડીએસથી અને ડોગ સ્કોડથી એનું ચેકિંગ કરી રહ્યા
સર, ખરેખર મેલ આવ્યો છે કે પછી મોકડ્રીલ કેવું કઈ છે?
છે. મેલ આવ્યો છે.
સર, મેલમાં શું ઉલ્લેખ છે?
મેલ આવ્યો છે અને અત્યારે ખાલી કરવાનું અને ચેક કરવાનું ચાલુ છે.
સર, શંકાસ્પદ વસ્તુ મળી આવી છે સાહેબ અત્યારે?
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, મેલની અંદર કોના દ્વારા કરે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પૂરો વીઆર મોલ ખાલી કર્યો છે અને અમારી બીડીએસ ટીમ અને તમામ ટીમો
સર, અફવા ના ફેલાય એટલા માટે સચોટ માહિતી શું છે એમ ખરેખર હકીકત કઈ રીતની છે અફવા?